નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગર સેવા સદનની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં કાઉન્સિલરોએ પાણીની સમસ્યા અંગે રજૂઆત કરી હતી. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા સ્થાયી સમિતિની બેઠકમાં ડ્રેનેજ, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા કામોની મંજૂરી આપવામાં આવી હતી, જેમાં વાડી વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરથી ગાજરાવાડી પાણીની ટાંકી તરફ જતા રોડ પર રંગમહલ ચબુતરા પાસે બંધ પડેલ લાઇન ચાલુ કરવા માટેની આનુષાંગિક કામગીરી કરવામાં આવશે.
આજની સ્ટેન્ડિંગમાં વાડી વિસ્તારમાં બંધ પડી ગયેલી લાઇન ચાલુ કરવા માટે 67(3)(c) હેઠળ 29,05,910 રૂપિયાનું વત્તા જીએસટીનું કામ હતું, જેને જાણમાં લઈ અને મંજૂરી આપવામાં આવી છે. છેલ્લા અઠવાડિયામાં લગભગ ત્રણેક લાઇનોમાં ભંગાણ સર્જાયા હતા. ખાસ કરીને ડોળકાની લાઇન રિપેર કરવામાં આવી. ફાજલપુરની લાઇનમાં લીકેજ હતું, જેમાં બંને લાઈનો સાથે શટડાઉન ન લેવાય એટલા માટે વન બાય વન કરી અને થોડા દિવસ પછી ફતેગંજની લાઇન જે ફાજલપુરથી આવતી હતી એનું પણ રિપેરિંગ ગઈકાલે રાત્રે પૂરું થયું છે. કાલે સાંજના ઝોનનું પાણી પણ આપવામાં આવ્યું છે. આ બે લાઇન રિપેરિંગ કરવાની હતી, વચ્ચે એક ઇમરજન્સી ઊભી થઈ અને આજવાની 1500 એમની લાઇનના વાલમાં પણ લીકેજ સર્જાયું હતું. એ લાઇન પણ રાતોરાત રિપેર થઈ ગઈ છે. ત્રણ ત્રણ લાઇન રિપેર થઈ ગઈ છે, પરંતુ જે બેકલોગ છે અને જે સમ ખાલી થઈ ગયા છે એના લેવલ એચીવ કરતાં 24-48 કલાક જેટલો સમય લાગતો હોય છે. જે કોઈ લાઈનો રિપેરિંગ કર્યા છે એના લીધે 24-48 કલાક માટે થોડું માટીવાળું પીળાશ પડતું પાણી પણ આવવાની સમસ્યાઓ સામે આવી છે.
જ્યારે સ્થાયી સમિતિમાં પાણીને લઈને કાઉન્સિલર અને સ્થાયી સમિતિના સભ્ય હેમિશા ઠક્કરે અને તેજલ વ્યાસે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂઆત કરી હતી, જેમાં વિસ્તારમાં પાણીની સમસ્યા છે અને જ્યારે પાણી માટે ટેન્કરો મંગાવવામાં આવે છે, રોજના 50 ટેન્કર મંગાવવામાં આવે છે તો 20 ટેન્કર પણ આવતા નથી તેવી રજૂઆત કરી હતી.
અમારા જે પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા છે એના મુદ્દે અધિકારીઓને બોલાવીને એમનું ધ્યાન દોર્યું છે. 30થી 35 સોસાયટીઓને હજુ પણ પ્રોબ્લેમ છે, લો પ્રેશરનો પ્રોબ્લેમ છે અને પાણી ગંદુ આવે છે, કન્ટામિનેશન એનો પ્રોબ્લેમ છે. એટલે આજે ચેરમેનશ્રીને પણ રજૂઆત કરી અને અધિકારીઓને પણ કીધું છે અને ખૂબ ઝડપથી આ કામગીરી એ લોકો લેવાના છે અને જે પબ્લિકને જે પ્રશ્ન છે, સમસ્યા છે, એનો હલ જલ્દી આવી જશે.
કેટલી તકલીફ પડી રહી છે?
પાણીના ટેન્કરો જે ટાઈમ પર પહોંચે, જેમાં 2-3 દિવસ પહેલાં જે આપણે પ્રોબ્લેમ થયો હતો પાણીનો, જે લાઇનમાં ભંગાણ થયું હતું, લીકેજ થયું હતું, એના લીધે જે રિપેરિંગનું કામ ચાલતું હતું તો ટેન્કરોની સમસ્યા ટાઈમ પર નહોતા પહોંચતા, એના માટે પણ ધ્યાન દોર્યું છે કે ટેન્કરો ટાઈમ પર પહોંચે અને જે રેગ્યુલર જે રજૂઆત હતી એ જ અમે કરી.
અમારા વિસ્તારમાં 4 દિવસ પહેલાં જે સમસ્યા સર્જાઈ હતી, તો જે કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે, આગળથી આવી રીતે કામ ના થાય, પ્રજાને આવા તકલીફો ના ભોગવવી પડે એના માટે અમે ચેરમેન સાહેબ પાસે રજૂઆત કરી છે અને જે ટેન્કરોથી પાણી પૂરું પાડવામાં આવ્યું એમાં થોડુંક સમય લાગતો હતો, એના માટે અમે રજૂઆત કરી છે કે અમારા વિસ્તારના લોકોને પૂરતું પાણી પીવાનું મળી રહે એના માટેનો અમારો આજે રજૂઆત.
શહેરમાં વિવિધ જગ્યાઓ પર પીવાના પાણીની સમસ્યા વધી રહી છે. તેને લઈને સ્થાયી સમિતિના સભ્ય જાગૃતિ કાકા અને બંદે શાહ, પાણી પુરવઠાના અધિકારીઓ અને અલ્પેશ મજમુદાર લાલબાગ પાણીની ટાંકી ખાતે પહોંચ્યા હતા. કાઉન્સિલરોએ વહેલી તકે વિસ્તારના લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળે તેવી રજૂઆત કરી હતી. પાણી સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારે વધુ વિગતમાં જણાવ્યું હતું.
હવે ટાંકીનું જે કન્સ્ટ્રક્શન છે એકદમ લાસ્ટ પાર્ટમાં છે. અમે ઉનાળાની સમસ્યાને ધ્યાને લેતા શક્ય હોય એટલી વહેલી આ ટાંકીનું કમિશનિંગ થઈ જાય એવો પ્રયત્ન કરીએ છીએ. લગભગ 10થી 12 દિવસની અંદર ટાંકી કમિશન થાય એવો પ્રયત્ન કરી રહ્યા છે. થોડું ઘણું કામ અધૂરું રહે અથવા તો જે કલર કરવાનું કે એવું કામ અધૂરું રહે તો એવું રાખીને પણ લોકોને પાણી મળે તે માટે અમે ઇજારદારને સૂચના આપી છે અને એ પ્રમાણે તેઓ કામગીરી કરશે. ઝડપથી પાણી મળે એવી વ્યવસ્થા કરીએ છીએ.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.